નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ આપણે જવાના છીએ માનસ હનુમંત ધામ.
મહાપ્રસાદના દાતા. આ જેને જેને હનુમાનજીની માનતા રાખી અને જેના જેના ઘરે મારા હનુમાનજીએ પારણા ઝુલૈયા એ અહીંયા સાકર ઝુલા કોક ભલે ખાલી અહીંયા લઈ આવો એટલે મારો હનુમાનજી ભરી દે. એ પિક્ચરની હિરોઈન સિરિયલમાં એવી રીતે કામ કરે એવું તમે તમારા ઘરે. ગુરુ ચરણ સરો.
નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ આપણે જવાના છીએ માનસ હનુમંત ધામ, એટલે કે Samkhiyaliથી માત્ર સાતથી આઠ કિલોમીટરના અંતરે આવેલા હનુમાનજીના અદ્ભુત દર્શન કરશે આપણે. તો આજના વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, હું છું Nil soni. આ હાઈવે છે Samkhiyaliથી માળિયા સાઈડનો જે હાઈવે છે, મોરબી Samkhiyali મોરબી માળિયા વાળા હાઈવેમાં અહીં માત્ર Samkhiyaliથી સાત કિલોમીટરના અંતરે તમને અહીં પાછળ તમે આ બોર્ડ વાંચી શકશો, માનસ હનુમાન ધામ. તમને હું બતાવું મિત્રો, અહીં રાજબાઈ માનું મંદિર પણ અહીં જ છે અને માનસ હનુમાન ધામનો તમને અહીંયા બોર્ડ દેખાશે. તો આજ આપણે માનસ હનુમાન ધામ તથા રાજબાઈ માના બંનેના દર્શન કરશે, તો બન્યા રહેજો આજના વિડીયોમાં.
આ માળિયા, સુરજબારી અને Samkhiyali હાઈવે છે. આ બોર્ડ તમે વાંચી શકશો. અને માત્ર એક પોઈન્ટ આઠ એટલે બે કિલોમીટર જેવું nava katariya છે. તો તમે માળિયા સાઈડથી Samkhiyali સાઈડ આવતા હો તો ડાબી સાઈડ આ તમને માનસ હનુમાનનો બોર્ડ દેખાશે. જ્યારે Samkhiyaliથી તમે માળિયા જતા હો તો જમણી સાઈડ છે માનસ હનુમાન ધામ તીર્થભૂમિ. યાત્રિકો માટે ચોવીસ કલાક ભોજન અને પ્રસાદની અને રહેવાની વ્યવસ્થા ઉપલબ્ધ છે અહીંયા. તો તમને અહીંયા હોર્ડિંગ દેખાઈ જ જશે, એટલે તમને શોધવામાં કાંઈ તકલીફ પડે એવું છે નહીં. તો ચાલો આપણે આપણી યાત્રાને આગળ વધારીએ. અને મસ્ત રસ્તાઓ જો તમે વાંચી શકો છો, મુખ્યમંત્રી સડક યોજના દ્વારા. અને આગળ nava katariya અને લખધીરગઢ ગામડા આવે છે. તો ચાલો, થોડુંક જ તમે પાંચસો મીટર જેટલું અંતર કાપી અને આવું બોર્ડ મારેલ હશે, ત્યાંથી જમણી સાઈડ વળશો એટલે પહેલી જ તમને જમણી સાઈડ ગૌશાળા આવશે. અહીં મિત્રો ગૌશાળા તથા અન્નક્ષેત્ર ચોવીસ કલાક અવિરત ચાલુ રહે છે. મને કનૈયાનું શ્રી કૃષ્ણનું ઓલું ભજન યાદ આવી ગયું. હે ગાવડી ગોતી લાવો મારા વાલા, ગાવડી ગોતી લાવો ને, નંદના ગોવાળિયા ગાય તમને વડાવી, કેમ કયો છો ગાય નો તીરે. મિત્રો, દર શનિવારે અહીં એકદમ મેળા જેવું વાતાવરણ હોય છે. બહુ જ યાત્રિકો અને ભક્તો આવતા હોય છે. અહીં તમને બાળકો માટેની એક્ટિવિટીઓ છે.
ચોમાસે વાગડ ભલો, મારો કચ્છડો બારે માસ. તો મિત્રો, આ કચ્છને બારે માસ શા માટે કહેવામાં આવે છે?
શિયાળે સોરઠ ભલો અને ઉનાળે ગુજરાત, વરસે તો મારો વાગડ ભલો, મારો કચ્છડો બારે માસ. તો મિત્રો, આપણે માનસ હનુમાન ધામ પરિસરમાં આવી ગયા છીએ. સૌ પ્રથમ આપણે હનુમાનજી દાદાના અદ્ભુત દર્શન કરી લેશું. તો આ છે મહાબલી બજરંગબલી હનુમાનજી મહારાજના દર્શન, અદ્ભુત દર્શન કરો તમે. ત્યારબાદ હું તમને પૂરા મંદિર પરિસરનું વ્યૂ બતાવું. સંધ્યા ટાઈમ થવા આવ્યો છે તો આપણે જલ્દી શૂટ કરી લેશું.
નમસ્કાર મિત્રો, અત્યારે હું માનસ હનુમાન ધામ આવી ગયો છું. તમને હું પૂરા મંદિરનું પરિસર બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, આ છે માનસ હનુમાન ધામનું વિશાળ ગાર્ડન. એકદમ સ્વચ્છ, ચોખ્ખું અને રમણીય. બાળકો ખિલખિલાટ કરતા રમી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ચારે બાજુ કોર્નરમાં બેન્ચ તથા હિંચકા અને એવી એક્ટિવિટીઓ છે. સામે તમે બાળકો હિંચે છે અને મસ્ત તમે ફોટોગ્રાફી પણ અહીં કરી શકો છો ગાર્ડનમાં. તો બહુ જ મજા આવે એવું શાંત ટાઈમે વાતાવરણ હોય છે, જે તમે અહીં આવીને જ અનુભવી શકો છો. તો જરૂરથી તમે અહીં ના આવ્યા હો તો ચોક્કસથી માનસ હનુમાન ધામ આવજો. શનિવારે તો અહીં બહુ જ આનંદ થઈ જાય એવું વાતાવરણ હોય છે. અને આ છે બાર જ્યોતિર્લિંગના આપણે દર્શન કરશું, મહાદેવના બાર જ્યોતિર્લિંગ.
અહીં શિવલિંગના દર્શન કરી લીધા બાદ જમણી સાઈડ જ આપણને મસ્ત મોટું મહાદેવનું ભવ્ય અને વિશાળ શિવલિંગના દર્શન થશે. પાછળ તમને હું બતાવું. તો હર હર મહાદેવ મિત્રો, કોમેન્ટમાં જરૂરથી ટાઈપ કરજો. તો અહીં પણ તમે મસ્ત મહાદેવ સાથે સેલ્ફી અને ફોટોસ પાડી અને આનંદ લઈ શકો છો. અને વચ્ચે અહીં તમને બજરંગબલીની બેઠી પ્રતિમાના અહીં દર્શન થશે. હું તમને દર્શન કરાવું. મસ્ત અલૌકિક હનુમાનજી બિરાજમાન છે વચ્ચે, સામે તમે જોઈ શકો છો. તો ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. જય મહાબલી બજરંગબલી.
કુટુંબના લગ્નના સગાઈના પ્રસંગો કેવી રીતે ઉજવવા જોઈએ એ પણ એક સત્સંગનો ભાગ નહીં તો એમ કહી શકાય કે આપણે આપણી પ્રાચીન સંસ્કૃતિ શું છે, આપણી પ્રાચીન સંસ્કૃતિને અનુરૂપ ખરેખર જો આપને સમય હોય અને આપની અનુકૂળતા હોય તો પ્રકાશ પાડશો. અને
શું રહી જાય ને શું થઈ જાય. મને હનુમાન દાદે પ્રેરણા કરી કે એક વાત તો રહી ગઈ.
અરે
મેં કીધું હવે બાપુ ના પાડે તો બોલી નાખવી છે. બાપુની જ વાત છે. અમે એકત્રીસ તારીખે સાંજે અહીંયા આવ્યા ને માંડવો બંધાતો હતો મંડપ, ત્યારે બાપુ વરસાદી વાતાવરણ હતું, વાદળા ચડેલા માવઠા જેવું. તો મને લોકો કે આ વરસાદ આવ્યો ને તો આ તમારું બધું પલળી જશે. મેં કીધું મને હનુમાન દાદા ઉપર શ્રદ્ધા છે અને બાપુના આશીર્વાદ ઉપર શ્રદ્ધા છે, વાતાવરણ અનુકૂળ રહેશે. થોડોક પવન છૂટ્યો, વાતાવરણ શુદ્ધ થઈ ગયું. પછી કે આ તમે આ ખુલ્લામાં બાંધ્યો છે તો રાત્રે ઠંડી નહીં પડે કે કેવી રીતે રાસ ગરબા રમશું? તો અમે તાપણાની વ્યવસ્થા કરી હતી, તાપણું ન કરવું પડ્યું. જો એના બાપુ સાક્ષી છે, પાંચ વાગ્યા સુધી રમ્યા, બોલો કોઈને ઠંડી ન લાગી, ઠંડી જ ના પડી. અને વરઘોડો હાડા બારે કાઢ્યો ને ત્યારે ગરમીનું વાતાવરણ હતું, અને જેવો વરરાજો ઘોડે ચડ્યો ને તે વાદળછાયું વાતાવરણ થઈ ગયું. એ જ્યાં સુધી અહીંયા આવ્યો ને ત્યાં સુધી ઠંડક જ રહી, મંદ મંદ પવન રહ્યો એમ. એટલે બાપુ મને આવીને કહેતા હતા કે લોકો એવી અંદરો અંદર વીસ પચીસ જણા વાતો કરતા હતા કે આ માણસને શ્રદ્ધા કેટલી છે કે એનું મન ડગતું નથી. પણ મન ના ડગે, બાપુના આશીર્વાદ આપણી સાથે હોય ને તો મન ડગે નહીં ને ડગાવતોય નહીં. જય સિયારામ.
પણ એમનો ભાવ દેખ છે.
તો આજના મહાપ્રસાદના દાતા છે દયારામભાઈ પોપટભાઈ ઝાલાવાડિયા, ઝાલાવાડી સોસાયટી, ગામ વિરમગામ. સાકરતુલા કેટલી છે? કેટલી હશે તમે કયો સાકરતુલા? આ જેને જેને હનુમાનજીની માનતા રાખી અને જેના જેના ઘરે મારા હનુમાનજીએ પારણા ઝુલૈયા એ અહીંયા સાકરતુલા કરે છે. એવા ક્રિયાંશભાઈ ભાવેશભાઈ પટેલ, એના પાંચ મહિનાનો બાબો છે, એની સાકરતુલા છે. હનુમાનજીની કૃપાથી એનું પારણું ઝુલાણું અને એ આદિપુર કચ્છથી આવે છે. અમેરિકન સંસ્કૃતિ લઈ આવો ત્યાં સુધી સારું છે, કેમ કે એ લોકો હવે આપણી સંસ્કૃતિ તરફ વળ્યા છે. પણ અમુક અમુક પરિવાર, અમુક અમુક ફેમિલીમાં મારા શબ્દો પર ધ્યાન આપજો સાહેબ, ઇસ્લામી સંસ્કૃતિ આવે છે. આ દુઃખ તમારામાં. અમારે ટપુભાઈને કાલે જ વાત થતી હતી સાહેબ, અમને અમને અમુક પીડા થાય, અહીંયા એકલા બેઠા હોય ને ત્યારે પીડા હોય. આ પીડા જગતની પીડા છે કે આ કઈ બાજુ તમે જાઓ છો રહ્યા. એક પિક્ચરની હિરોઈન કપડાં પહેરે અને એ પિક્ચરની હિરોઈન સિરિયલમાં એવી રીતે કામ કરે એવું તમે તમારા ઘરે આ લગ્નના માંડવામાં કામ કરો, આ કોઈ દી ન શોભે સાહેબ, ક્યારેય ન શોભે. આ આ સુધારો આવો જોઈએ. આપણી ક્યારેય આપણા હિન્દુ ધર્મમાં હલ્દી રસ્મ હતી જ નહીં સાહેબ. આ વેદના વ્યક્ત કરું છું. મારું આમાંથી તમે માનો ન માનો તમારે લેવા દેવા, મુજે કુછ લેના દેના નહીં હે. હલ્દી રસ્મ આ હોય સાહેબ, આપણામાં તો પીઠી હતી અને પીઠી એ કોણ? તો કે વરની માં ચોડતી, એના તો ગીત ગવાતા હતા. એ પીઠી ચોળે પીઠી રે વરની માડી રે પીઠી ચોળે, આના તો ગીત ગવાતા હતા. હવે આનું મારે કેમ ગીત બનાવવું? અને એ એ ઠીક, ઈ ઈ હલ્દી રસમ એટલે ઓલી છાબડા બે આવે ને પછી એને, અરે ભાઈ આ તમે ટીવી કેસેટ બનાવો છો, આ કેસેટ કેટલા લોકો જોશે? તમારા ઘરની પુત્ર વધુ છે. મને તો આવું પોહાય નહીં. લગ્નમાં માંડવાની અંદર જ્યારે ચોરીમાં આવે ને, ચોરીના ચારે ખૂણે ચાર વેદ બિરાજમાન છે, બ્રહ્માની હાજરી છે. અને એમાં તમે ઓલા બજાર બજારના વેસ્ટેજ કાગળના કચરા ભરેલા ફટાકડા ફોડો, અગ્નિમાં ઈ ઈ ઈ બળે, એ કચરા પછી જીવન કચરા જેવા જ થઈ જાય.
મને એકવાર સમૂહ લગ્નમાં બોલવાનું કહ્યું, પછી મને તો ભાઈ ધાક ધાકા ખાઈ જ ગઈ હતી. મેં કીધું આ બધાયનું જીવન જોવું ને તો કચરા જેવું છે. આયોજકો મને કે શું બાપુ તમે બોલો? મેં કીધું આ પણ શું આ જુઓ તો આ હું આમ તાણીને ફટાકડો પડે, અંદરથી વેસ્ટેજ કચરો ઉડે ભર્રો દઈને વરકને આવું પડે. અરે તમારા કને જો હેસિયત હોય તો ગુલાબના ફૂલ ઉડાડો, કચરાના ફટાકડા આવું શું? અને વચમાં વચમાં તો ઓલા આમ આમ કહીને આમ આમ ફુગા, ભગવાન જાણે શું ને શું. મેં તો બંધ કર્યું, લગ્નમાં જવાનું બંધ, મારે આશીર્વાદ નથી દેવા. રિયલી આ આ વેદના મારી વ્યક્ત કરું છું. જેને જેને મારી વેદના લાગે કે આપણે આ પરિવારમાં સુધારો કરવો છે તો સાહેબ આ સુધારો કરજો, મારો હનુમાન રાજી થશે. તમારા પેઢીઓના પરિવારના સંસ્કાર જાળવી રાખો. અમારે હલ્દી રસમ કરી, હવે પણ એ તો પિક્ચરની હિરોઈન છે, તમે એ ક્યાં હતા? અને એ તો રૂપિયા કમાય છે. હલ્દી રસમ છે બાપુ, હલ્દી શું ધૂળ હલ્દી રસમ મરો. મેં કીધું ક્યાં જાવું? પણ મુકો ખેર અપને કો ક્યા લેના દેના, મેરા તો કુછ હે ही નહીં, આપકો અચ્છા લગે વો કરો. વચમાં તો એક સુધારો આવ્યો. પેલા અહીંયાથી આમ ફાટેલા કપડા થોડાક બહેનો પહેરતી હતી, એવો પ્રચાર પ્રસાર થયો ને બધી બહેનો બંધ કરી નાખ્યા, અમુક સળગાવી દીધા. આ આ વચમાં બહુ ક્રેઝ ચાલ્યો હતો, બંધ થઈ ગયો. કેમ કે સાચું તો બધાને ગમે છે, પણ સાચું કહેવા વાળો કોઈ નથી. હા, સાચું કહો તો અપનાવવા, એક્સેપ્ટ કરવા તૈયાર જ છે. મેમરી પાવરફુલ છે, એક્સેપ્ટ કરના ચાહીએ, that's all. એટલે આજના જે સાકરતુલા છે, શ્રેય જીગરકુમાર ગામ જામનગરવાળા, ચાર મહિનાનો બાબો છે, હનુમાનજીની કૃપાથી એના ઘરે પારણું ઝૂલ્યું છે સાહેબ. અને એમના દાદાએ માનતા રાખી હતી, મનસુખભાઈ ગાંડાભાઈ, વાહ, વધાવો તાળીઓ. અને સાથે સાથે એના નાનાએ પણ માનતા રાખી હતી. અને ભાઈ જેના ઘરે દીકરા ન હોય ને એને ખબર હોય કે શું વેદના એ પરિવારને વીતતી હશે. વંશ જેનો અટકી જાય એને ખબર પડે. રઘુવંશ જ્યારે અટકી ગયો સાહેબ, ત્યારે દિલીપ રાજાએ કીધું કે આ વંશ અટકી ગયો રઘુવંશ અહીંયાથી. અને દિલીપે ગૌવ્રત કર્યું ને ભગીરથ થયા, ભગીરથ પછી પેઢીઓ આગળ ચાલી, વરી વરી અહીંયા કને દશરથ કને આવી અને વંશ અટક્યો. ત્યારે શ્રૃંગી ઋષિએ પુત્ર કામેષ્ઠી યજ્ઞ કર્યો અને ચાર સંતાન થયા. એમ હવે આ કલિકાલ કલયુગમાં યજ્ઞ કરવાની જરૂર નથી, મારા હનુમાનજી કને આવો, તમારો બેડો પાર કરશે. નહીં, તમે દો છો એ તમારી શ્રદ્ધા છે, તમે જે કાંઈ આપો છો એ તમારી, પણ કોઈ માંગશે તો ક્યારેય નહીં. કોઈ બુક ચોપડી લઈને કે અહીંયા લખાવો, અહીંયા આમ નહીં.
બસ તમારી શ્રદ્ધાથી તમે કીધું ને હસમુખ સાહેબે કે વાંદરી જેમ બચ્ચું બચ્ચું ચોટી જાય એમ તમે જે જગ્યાએ ચોટી જાઓ એટલે તમારો બેડો પાર થઈ જાય. બસ ભગવાનનું ભજન કરો કે હે પરમાત્મા બધાયનું સારું કરજે. તો આવો પેલા દયારામભાઈના આખા પરિવારને કહું કે અહીં કને પેલું એમનું સન્માન આશીર્વાદ. મેદાન મેં ક્યા ફાયદા. આવો દયારામભાઈ, આવો, બોલો, આવો આવો આવો, તમને બોલાવો, લાવો. આ જગ્યામાં સાહેબ તમારી કોખ ભલે ખાલી હોય અહીંયા લઈ આવો એટલે મારો હનુમાનજી ભરી દે.
મિત્રો, આ સાકરતુલા કાર્યક્રમ થઈ રહ્યો છે, તમે નિહાળો. જેમના ઘરે પારણા બંધાયા છે એ સાકરથી તોલી અને એમની માનતા પૂરી કરે છે.
એટલા માટે એ હનુમંત ધામ મેં આનંદ ભયો, જય સિયાવર લાલ કી. આવો પધારો. એક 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 જય હો. આવી તો બોલતા આવડવું જ જોઈએ ને. લાય
મિત્રો, કષ્ટભંજન હનુમાનજી મહારાજને માટે એવું કોઈ પણ કાર્ય અશક્ય નથી જે આ જગમાં ન થાય. તો એવો જ એક મસ્ત દુઓ છે જે જય સોની દ્વારા આપણે અત્યારે સાંભળશી.
જય સિયારામ મિત્રો. સુગ્રીવ રાજા સુગ્રીવ અને વાનર સેના સહિત હનુમાનજી પણ માતા સીતાની શોધ કરવા માટે જઈ રહ્યા હતા જંગલોમાં. ત્યારે સામે સમુદ્ર દેખાણો અને સમુદ્રને પાર કરીને જ્યારે લંકામાં જવાનું હતું શોધ કરવા માટે, અને લંકામાં દાદા હનુમાનજીને જવું હતું, તો કોઈ અંગત જેવા કહે છે કે હું જઈ શકું પણ અડધે સુધી જ જઈ શકું, કોઈ કહે કે હું જઈ શકું પણ પાછો ના આવી શકું. તો ત્યારે જામવંતજીએ કીધું કે જા હનુમાનજી બાપ, તું જઈ શક ને તું બધું માતાજીનું મા સીતાનું કાર્ય કરી શક, પ્રભુ શ્રી રામનું, પણ તને બધી જે આગળની શક્તિઓ છે એ યાદ કરાવવી પડશે.
વાહ.
ત્યારે શક્તિ યાદ કરાવતા એક ચોપાઈ યાદ આવે તો તમને સંભળાવું છું, જરૂર ધ્યાનથી સાંભળજો. કહી રીંચ પતિ સુન હનુમાના, કાંચ પસાદી રહું બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન વિધાના, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોહી તાત તુમ પાઈ. હે હનુમાનજી, હે મહાવીર, દુનિયામાં કયું કઠિનમાં કઠિન કાર્ય છે જે તમારાથી ન થાય? હે મહાવીર બાપ.
એટલે જ હનુમાનજીને એક સ્વરૂપને અને નામને આપણે કષ્ટભંજન કહીએ છીએ, એટલે કે કષ્ટોને હરનારા એવા બજરંગબલીની જય હો, જય હનુમાનજી દાદા.
અષ્ટસિદ્ધિ અને નવનિધિના દાતા એવા હનુમાનજી દાદા. તમે હનુમાન ચાલીસામાં એ પંક્તિ તમને સંભળાવું કે અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા અશ્વર દીન જાનકી માતા. એટલે મા જાનકીએ, સીતા માયાએ જ્યારે હનુમાનજીને એ આશીર્વાદ આપ્યા હતા કે એ હનુમાન, તમે અષ્ટસિદ્ધિ અને નવનિધિના તમે દાતા થાઓ, તમને આ આશીર્વાદ આપું છું. અને રામ રસાયણ તુમારે પાસે સદા રહો રઘુપતિ કે દાસા, એટલે સદાય તમને રામની અમી દૃષ્ટિ રહે એવા આશીર્વાદ મળ્યા હતા. મિત્રો, અત્યારે મહાઆરતી થવા જઈ રહી છે, તો તમને આરતીના દર્શન કરાવું, તો બન્યા રહેજો મિત્રો. મહાઆરતી છે, શનિવાર છે, તો દાદાની આરતી આપણે લાભ લેશું અને દર્શન કરશી ને સાંભળશી.
હવે મિત્રો સામૂહિક હનુમાન ચાલીસા છે જે ચાલુ થવા જઈ રહી છે, ધ્યાનથી સાંભળજો.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુટ સુધારી, બરનૌ રઘુવર વિમલ જસુ જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્રિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગે, કુમત નિવાર સુમતિ કે સંગે, કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંજિત કેસા. હાથ ધ્વજ ઓર ધ્વજા વિરાજે, કાંધે મૂજન દેહુ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહણ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા, ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સંજીવન લખન જિયાએ, શ્રી રઘુબીર હર્ષ ઉદયારે. રઘુપતિ કે નહીં बहुत બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર બદન તુમરો યશ ગાવે, અસ કહે શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહિસા. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવ હિ કિન્હા, રામ મિલાએ રાજપદ દિન્હા. તુમ્હારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનો. પ્રભુ મુદ્રિકા મેલ મુખ માહી, જલધિ નાહિ ગહે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હારે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારે શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, तीनों लोक हाकते कांपे, भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुआरे। अष्ट सिद्धि नव निधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवर पुर जाए, जहाँ जन्म हरि भक्त कहाए। और देवता चिंतन धरे, हनुमत से सर्व सुख करे। संकट कटे मिटे सब पीरा, जो समीरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करहु गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटहि बंदी महा सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्ध साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय महडेरा। पवन तनय संकट हरणा, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित, हृदय बसहु सुरभूप। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय। बोलो भाई सब संतन की जय।
અને આ છે મિત્રો માનસ હનુમાન ધામનું અન્નક્ષેત્ર છે. અહીં તમે ખપે ત્યારે આડે દિવસે પણ આવો તો અન્નક્ષેત્રની અને રહેવાની સુવિધા ભક્તો માટે ખુલ્લી જ હોય છે હંમેશા માટે. પણ શનિવારે અહીં તમને સામૂહિક પ્રસાદ લેવાનો અનેરો આનંદ છે, કેમ કે ત્યારે બધા ભાવિક ભક્તોનું બહુ જ ભીડ હોય છે. અને તમે જોઈ શકો છો ચારે બાજુ ગાડીઓની લાઈન છે અને પૂરું પ્રાંગણ તમને ભાવિક ભક્તોથી ભરેલું જોવા મળશે. સરસ વ્યવસ્થા સાથે સમૂહ પ્રસાદ લેતા ભક્તો તમને નજરે જોવા મળશે.
મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો અને ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત. આવજો, રાધે રાધે.